ડૉક્ટર, જેટલા પણ ડાયાબિટીસ પેશન્ટ હોય એમને ઇન્સ્યુલિન આપવામાં આવતું હોય છે. આ એકચ્યુઅલી ઇન્સ્યુલિન શું છે, કેવી રીતે શરીરમાં કામ કરે છે?
સો ઇન્સ્યુલિન એ એમ કહેવાય કે શરીરમાં one of the most important hormones છે. હોર્મોન એટલે કે અંતસ્ત્રાવ.
ઓકે,
અંતસ્ત્રાવ એટલે એક જગ્યાએથી એ બને છે, જેમ કે આ ઇન્સ્યુલિન સ્વાદુપિંડમાંથી બને છે, પણ એનું કાર્ય આખા શરીરમાં હોય, એ તત્વોને અંતસ્ત્રાવો કહેવાય. હવે ઇન્સ્યુલિન શું કરે છે? તો કે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ, ખોરાકમાં ગ્લુકોઝ છે, ઇન the sense ખોરાકમાં અનાજ છે તો એમાં પણ ગ્લુકોઝ છે, ફળોમાં છે, કંદમૂળમાં છે, અને આપણે જે ખાંડ, ગોળ છે બધામાં ગ્લુકોઝ છે. આ ગ્લુકોઝ આંતરડામાંથી જ્યારે લોહીમાં આવે છે, લોહીમાંથી શરીરના અલગ અલગ અંગોને પહોંચાડવા માટે ઇન્સ્યુલિન કામ કરે છે. તમે એમ સમજો કે લોહીમાં 400 શુગર છે પણ ઇન્સ્યુલિન નથી, તો એ 400 શુગર બોડી માટે કંઈ કામનું નથી, કારણ કે એ બોડી નહીં વાપરી શકે જો ઇન્સ્યુલિન એને સિગ્નલ આપવા માટે હાજર નહીં હોય તો. તો ઇન્સ્યુલિન એક પ્રકારનું વાહન છે જે ખોરાકના શુગર જે છે, ખોરાકના ગ્લુકોઝ જે તાકાત જે છે એને શરીર સુધી પહોંચાડવાનું કામ કરે છે. સો બીજું શું કરે છે, ખાસ કરીને બાળકોમાં આપણે જે કંઈ ખાઈએ છીએ, જેટલી ગ્લુકોઝની અત્યારે જરૂર છે એ તો ઇન્સ્યુલિન શરીરને પહોંચાડે છે.
બિલકુલ.
હૃદય છે, અમુક એવા અંગો છે જે 24 કલાક કામ કરે છે, તેને 24 કલાક ગ્લુકોઝ જોઈએ છે.
હમ
વધે જે શુગર છે, જેમ કે રોટલી, દાળ, ભાત, શાક મેં ખાધું, બધા શુગરની બોડીને અત્યારે જરૂર નથી, તો વધારાના શુગરને ઇન્સ્યુલિન બોડીમાં સ્ટોર કરી આપે છે કે ભાઈ આપણે બાળક ખાઈને સૂઈ ગયું, 10 કલાક હવે બહારથી ખોરાક નથી આવી રહ્યો, તો એ જ સ્ટોરને તોડીને ફરીથી ગ્લુકોઝ બનાવીને બોડી વાપરી શકે, રાઈટ?
હમ
સો ઇન્સ્યુલિનના બે મહત્ત્વના કામ છે, એક તો ગ્લુકોઝ પહોંચાડવું અને બીજું સ્ટોર કરવું, જેથી બાળક જેમ મોટું થાય એમ એનું વજન વધવામાં ઇન્સ્યુલિનનો બહુ મોટો ફાળો હોય, રાઈટ?
ઓકે ઓકે,
એટલે ઇન્સ્યુલિન ના હોય તો બાળક કેટલું બી ખાય છે એ એનર્જી બાળકના શરીરને અથવા મોટું વ્યક્તિના શરીરને નથી પહોંચતી. આ ઇન્સ્યુલિન જ્યારે નથી બનતું ત્યારે ટાઈપ 1 ડાયાબિટીસ થાય છે.
બિલકુલ.
પણ ઇન્સ્યુલિન બને છે પણ એ કામ નથી કરી શકતું સ્થૂળતાના કારણે કે એના, તો ટાઈપ 2 ડાયાબિટીસ થાય છે.
ઓકે, બિલકુલ. એટલે એ જે બાળકો કે જે જેટલા પણ ડાયાબિટીસ પેશન્ટ જે ઇન્જેક્શન લેતા હોય છે, ઇન્સ્યુલિનવાળા હોય છે અને એ દિવસમાં ઘણી બધી વાર લેવાના હોતા હોય છે, તો એ એના શરીરમાં ડાયાબિટીસનું પ્રમાણ કેટલું છે એના પરથી નક્કી થાય?
હા, સો બાળકને કેટલું ઇન્સ્યુલિન લેવું પડે એ ઘણી બધી વસ્તુઓ પરથી નક્કી થાય, જેમ કે બાળકની ઉંમર, બાળકનું રમતગમતનું પ્રમાણ કેટલું છે, એનો શારીરિક વિકાસ થઈ રહ્યો છે કે નહીં, હાઇટને બધું હજી વધી રહ્યું છે કે બધું, કોઈ બીમારી વગેરે આવે તો પણ જરૂરિયાત બદલાય. પણ આપણે જનરલી એ લોકો એમનું શુગર માપે અને શુગરની જે માત્રા હોય એ પ્રમાણે નક્કી કરે કે કેટલું ઇન્સ્યુલિન એમને લેવું. પણ આપણે એવું પ્રયત્ન કરતા હોઈએ કે જેમ શરીર નોર્મલી ઇન્સ્યુલિન બનાવતું હોય એ રીતે જો આપણે એમને ઇન્સ્યુલિન આપીએ, જ્યારે ખાઈએ છીએ ત્યારે ઇન્સ્યુલિન આપીએ, તો આપણે એમના શુગર વધુમાં વધુ નોર્મલ રાખી શકીએ. નોર્મલ રાખી શકીએ તો એમને આગળ જતાં ડાયાબિટીસના કારણે કોઈ જોખમ ના થાય.